મિત્રો, જય સ્વામી. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા હોય ને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક સરસ મજાનો એક દુહો ગાઈ નાખું. સીતા મંગળ ચાર ઓન ફેરા રાઘવને ફરી સુખનો પામી લગાર, અરે રે એણે કાંઈ ન ભાળ્યું કાગડા. મિત્રો, જય સ્વામી. સીતા માતા ખૂબ કષ્ટ વેઠ્યું. સીતા માતા ખુદ ભગવાનની હારે એના લગ્ન થયા, રામચંદ્ર ભગવાનની હારે, છતાં એણે ક્યારેય સુખ નહોતું જોયું. પણ કોઈ દી આટલું બધું દુઃખ પડ્યું, પણ કોઈ દી સીતા માતા હિંમત નહોતા હાર્યા, ગમે એવું દુઃખ પડ્યું તો. અત્યારે તો ક્યાં કોઈને દુઃખ છે? અત્યારે તો આપણે બધાને ખૂબ રામચંદ્ર ભગવાનની કૃપાથી બધા ખૂબ આનંદમાં છે એ બધા અને લીલા લહેર છે. પણ જો ભગવાનને એટલું કષ્ટ પડતું હોય તો માણાને આને કરતાં તો હોમા ભાગનું દુઃખ નથી પડતું, તોય ક્યાંક નવાજૂનું કરી નાખે છે. તો કોઈ દી માથે દુઃખ પડે ને ત્યારે ક્યારે હિંમત ન હારવી. સીતા માતા રામચંદ્ર ભગવાને રામાયણમાં એ જ બધું શીખવાડ્યું છે, આપણે કેવી રીતે જીવન જીવવું. એ જ સીતા માતાએ કેવું જીવન દુઃખ પડ્યું અને છતાંય નહોતા હિંમત હાર્યા, એમ બધાય એની જેમ હિંમત રાખો, બીજી વાત નહીં. જય સ્વામિનારાયણ.
પાતરાનું કટિંગ કરવાનું અને પાનને નસું બધી કાઢી નાખવાની અને પછી મસાલો નાખવાનો, ચટણી, હળદર, ધાણા જીરું અને નિમક. આ નિમક. મસાલો તૈયાર થાય છે.
સરસ મજાના પાત્રા બની રહ્યા છે. આમાંથી નસો બધી કાઢી નાખી છે. ઘરના પાત્રા છે બધા પળિયામાં વાવેલા.
અને લીંબુ પણ માથે નાખવાનું.
લોટમાં નાખી દેવાનું ને લીંબુ.
પછી થોડાક સોડા નાખવાના એટલે પોચા થાય. આ લોટ હોય, મસાલો મિક્સ થઈ જાય. આમ એક રસે ઘૂમવાનું એટલે મસ્ત પોચા થાય, મસ્ત પોચા થાય પાતરા. લોટ જોઈ શકો છો ડોવાઈ. અને કમેન્ટ પણ સારી સારી આવી રહી છે ભાઈ, કમેન્ટ કરતા રહેજો. આજે પાતરાની રેસીપી છે જોરદાર.
સરસ મજાના પાત્રા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
શિયાળામાં અને ઉનાળામાં પાન બહુ મોટા થાય. શિયાળામાં અને ચોમાસામાં.
ઉનાળાના
ઉનાળામાં હાવ નાના થઈ જાય, લૂ હોય ને, તાપ પડે એટલે.
તડકાના ચોળા જોઈ શકો છો. અને પછી લીંબુ નાખવાનું.
કઈ છે સોડાની પડીકી?
છાજીના ફૂલ, છાજીના ફૂલ. આ ભજીયામાં પણ નાખી શકવી.
વાહ, ખૂબ સરસ મજાની પડીકી, આ ખૂબ સ્વાદિષ્ટ બને, સરસ મજાની છે.
અને આ લીંબુ કા રસ ઘરકા જુઓ, ધાર થાતી હે, રસ એ જોરદાર.
રસ આમાં પુષ્કળ નીકળે ઘરના લીંબુમાં તો.
જોઈ શકો છો પાત્રાનો લોટ તૈયાર થઈ રહ્યો છે. અહીંયા પાણી ગરમ પણ મુકાઈ ગયું છે. અને આ પાત્રામાં લોટ લગાવાઈ રહ્યો છે. પાત્રા કોઈ આમે લગાવે ને કોઈ આમે લગાવે, આનું કઈ નક્કી ન હોય. આમ હાથે લગાવાય અને આમે લગાવે, ઊંધા ને ચતા આમ પણ લગાવે. આપણે નાના પાંદડા છે ને એટલે 3-4 પાંદડા મૂકી શકીએ ભૂંગળું વાળવામાં. મોટા હોય ને એને તો બે પત્તા મૂકે ત્યાં મોટું ભૂંગળું થઈ જાય. આમ ગોઠવી દેવાના. નીચે મોટું પાન રાખવાનું, ઉપર પછી નાના નાના હાલે પાત્રાના પાન. પાત્રા બની જશે ભાઈ. કોમેન્ટ વાળા કરજો કેવી રીતે બનાવે છે એ જવાબ આપજો કોમેન્ટમાં. કોમેન્ટમાં જવાબ આપજો કેવી રીતે બને છો તમે, કેવી રીતે બનાવો છો એ.
તો બહેનો બધા કહે જ કઈ રીતની સિસ્ટમ છે બનાવવાની નોખી નોખી.
અને કળથીના શાકની પણ રેસીપી આવી છે કે રેસીપી બતાવશો. એ દી 4 દી પહેલાના વિડીયામાં હશે, આપણે કળથી બતાવી હતી, એના આગલે દી આપણે શાક બનાવ્યું હતું, પાછું બનાવશું તે બતાવશું.
કટિંગ ચાલુ છે.
સરસ મજાના પાત્રા તૈયાર થઈ ગયા છે, આપ જોઈ શકો છો.
કટિંગ ચાલુ છે. વઘાર પણ તેલ મુકાઈ ગયું છે.
ખૂબ સરસ મજાના પાત્રા બની રહ્યા છે.
આવી રીતે
બહેનોને ખૂબ જ ગમશે પાત્રાનું રેસીપી જોવાની.
આવી રીતે પાતરા કરો ને તો આંગળા ચાટતા રહી જાઓ.
વાહ,
મસ્ત મજાના ગરમા ગરમ.
ખૂબ સરસ મજાના પાત્રા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
તેલ મુકાઈ ગયું છે. કટિંગ થઈ રહ્યું છે.
વરસાદ દરરોજ ચાલુ રહેશે. ઘણા લોકોની કોમેન્ટ આવે છે કે અમારે વરસાદ ઓછો છે, પણ અમારે તો વરસાદનો અત્યારે ધરવ થઈ ગયો છે. વરસાદ હવે બંધ થતો નથી, પણ ધીમી ગતિ આવે એટલે મોલાતને કોઈ બહુ નડતો નથી. પણ હવે બંધ થઈ જાય ને 15 દિવસની તડકાની જરૂર છે.
તડકો પડે તો હાથી હાલે, નીંદાઈ જાય, દવા સટાઈ જાય, કામકાજ થઈ જાય વણમાં સારું.
અટાણે ગારો હોય તો નીંદવાનું ચાલુ રાખ્યું છે, ખડ થઈ જવાની બીકે. ખૂબ સરસ મજાના પાત્રા બની રહેશે, આપ જોઈ શકો છો.
વઘાર થઈ ગયો છે, તેલ આવી રહ્યું છે. રાય પાત્રામાં તલ નાખવાના હોય વઘારમાં.
બરોબર છે.
તલની આગળી તતડાટી બોલશે. અને કોમેન્ટય પણ હારી હારી આવે છે બધી. અને પાત્રા વઘારી રહ્યા છે. ચાટની ચટણી હે, ચટણી.
સરસ મજાના પાત્રા બની રહ્યા છે. વઘારનું તગાડું સરી ગયું છે, તગારું ને બકડ્યું.
લોયું કેવાય, લોયું. ચાટની ચટણી.
અને ચટણી સરસ મજાની, જેમ આપણે ભજીયામાં કેમ ચટણી બોળીને ખાઈએ એમ જ આ પાત્રાને બોળીને ખાવાની હોય.
તલ વધારે હોય ને તો પાતરા બહુ સારા લાગે અને આંગળા ચાટતા રહી જાય.
વાહ, હા, સરસ મજાના પાત્રા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
એ રીતના પાતરા બની જાય.
ઘરના જ પાત્રા પાંદડા છે આપણા.
તલવાળા પાતરા મસ્ત મજા લાગે છે. તલ વધારે હોય ને મસ્ત ભાવે.
થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
પાત્રા, ચટણી, છાશ અને જળ.
ખૂબ સરસ મજાનો થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો મહારાજને. આ તો મહારાજ પણ પાત્રાનું ભોજન કરી રહ્યા છે.
જય માતાજી.
જય માતાજી.
માતાજીને પણ થાળ ધરાવી રહ્યા છે એ.
જય શ્રી ખોડિયારમાં, જય જગદંબા, શ્રી ખોડિયારમાં.
ચટણી.